રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તારીખ 8-4-2024. કપાસ બીટી 1320થી 1599, ઘઉં લોકવન 481થી 530, ઘઉં ટુકડા 499થી 578, જુવાર સફેદ 775થી 851, બાજરી 380થી 435, તુવેર 1500થી 2237, ચણા સફેદ 1560થી 2160, અડદ 1440થી 2016, મગ 1474થી 2009, વાલ દેશી 840થી 2000, વટાણા 1300થી 1760, સિંગદાણા 1640થી 1735, મગફળી જાડી 1090થી 1350, મગફળી ઝીણી 1110થી 1235, અળસી 800થી 875, તલી 2420થી 2720, સૂરજમુખી 630થી 630, એરંડા 1035થી 1145, અજમો 2150થી 2641, સુવા 900થી 1225, સોયાબીન 885થી 907, સિંગફાડા 1190થી 1620, કાળા તલ 2727થી 3384, લસણ 1275થી 2725, ધાણા 1320થી 1911, મરચાં સૂકા 1150થી 3500 રૂપિયા, ધાણી 1340થી 2411, વરિયાળી 850થી 1550, જીરું 3700થી 4630, રાઈ 1110થી 1340, મેથી 1010થી 1340, ઈસબગુલ 1500થી 2351, અશેરીઓ 1000થી 1260, કલોંજી 3000થી 3569, રાયડો 880થી 942. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.